મિત્રો, આજનો તણખો એક વાર્તાના આધાર રજૂ કરવો છે. માણસ નોકરીમાંથી કે બીજી કોઈ જોબમાંથી નિવૃત્ત થાય તો બધાને એમ થાય કે હા, આ નિવૃત્ત થઈ ગયા, પણ ખરેખર એની પ્રવૃત્તિ હવે ચાલુ થતી હોય, કારણ કે હવે એને એના છોકરા છોકરીઓને યોગ્ય જગ્યાએ ગોઠવવાના હોય, સાસરામાં કે ધંધામાં. આની અઘરામાં અઘરી જવાબદારી છે. આખી જિંદગીમાં જો એ કરવા જેવું અને અઘરામાં અઘરું કામ હોય તો દીકરા દીકરીઓને યોગ્ય જગ્યાએ ગોઠવવા. મિત્રો, વાર્તા એવી મેં વાંચી કે દીકરીને ગમે એવા સારા ઠેકાણે પરણાવી હોય પણ માને એની ચિંતા થયા રાખે, અને દીકરી ગમે એવા બંગલામાં રહેતી હોય તો દીકરીને માની ચિંતા થયા રાખે. મા દીકરી વિશે વધારે નથી બોલવાનું, કારણ કે ખૂબ લખાણું, ખૂબ બોલાણું. હવે એવી એક દીકરીને, દ્વારકાની દીકરી, અને ઠેઠ આમ ગુજરાત બાજુ સાસરે દીધેલી. ગુજરાત બાજુ એટલે આપણે ઉત્તર ગુજરાત બાજુ. હવે ત્યાંથી એના ગામથી એક સંઘ આવતો હતો, દીકરીના ગામથી, એ કે દ્વારકા જાય છે. ત્યારે ટેલિફોન કે એવું કાંઈ હતું નહીં, પત્ર લખતા દીકરીને આવડે નહીં, એટલે કોઈ આવતું જતું હોય તો સમાચાર પૂછી લેવા. આ પહેલી વાર એને ટ્રાય કરી. સંઘ જતો હતો, એમાં બહુ નજીકના ઓળખીતા બેન હતા, એને એમ કીધું કે મારી માં દ્વારકામાં આ જગ્યાએ રહે છે, તમે એના સમાચાર લઈ આવજો અને કહેજો કે મારી દીકરી, તમારી દીકરી એકદમ જલસા કરે છે, પણ એમ કહેતા નહીં કે પારકા ઘરકામ કરીને એ પોતે પોતાનું ગુજરાન ચલાવે. આ દીકરીનો સ્વભાવ, એની માને એમ ન થવું જોઈએ દીકરી દુઃખી. એટલે સંઘવાળા બધાએ કીધું કે ભાઈ દ્વારકા જેવું ધામ, એમાં અમે તો ક્યાંય ગોતી ન શકીએ, છતાંય ટ્રાય કરશું. સંઘ દ્વારકા પહોંચ્યો, દર્શન બર્શન કરી લીધા, હાવ નવરા થઈ ગયા. પછી બધા ધર્મશાળામાં રોકાણા. હજી દિયા થમવાને વાર હતી, 1-2 કલાકનો ટાઈમ હતો. તો પહેલાં સાવ ઓળખીતા બેન હતા ને યાદ આવી કે ઓલી છોકરીએ એની માને ખબર આપવાનું કીધું છે.
તો હાલો આપણે જાય. તો બે ત્રણ બહેનો તૈયાર થયા. સરનામું દીધેલું અને એ બધો વિસ્તાર એવો સરનામું દીધેલું કે વિસ્તાર બહુ જાણીતો દ્વારકાનો. આ બાયું અહીંયા ગઈને ગોતતા ગોતતા એક ભાઈને પૂછ્યું કે અહીંયા ફલાણા માજી રહે છે? તો કોકે કીધું, હા જો ઓલું કાચું મકાન દેખાય ને એમાં રહે છે. બધા અહીંયા ગયા. માજી કોઈ કોઈને ઓળખે તો નહીં. તો કે તમારી દીકરી ફલાણા ગામ છે? તો કે હા. ફલાણું નામ? તો કે હા, અમે એના ગામના છે. ત્યાં તો માજી રેડ રાજીના રેડ થઈ ગયા. બોલો બોલો, મારી દીકરી શું કરે છે, શું કીધું છે, ને કાંઈ તકલીફ તો નથી ને? અને તમે દ્વારકા આવ્યા છો પણ મારે તો એવું છે, હું તમારું કાંઈ સ્વાગત ન કરી શકું. કાંઈ મંદિર બંદિરમાં કાંઈ તકલીફ હોય તો મને કહેજો, મને ઓળખે છે. ઓલા કે માજી કાંઈ અમારે જરૂર નથી, પણ તમારી દીકરીએ પૂછાયું છે કે મારી બાના ખબર લેતા આવજો. તો એની મા કહે, તમે મારી દીકરીને કહેજો તારી મા જલસા કરે છે. એમ કહેતા નહીં કે એક મંદિરમાં કચરા પોતા કરીને ખાલી જમવાનું મળે છે, પણ એટલું કહેજો જલસા કરે છે. આ મા દીકરી, આ બેયના ખબર અંતર, ખબર ખરા પણ એમાં બેયમાં અંતર, ખોટા ખબર. પણ દીકરીના માનું પેટમાં બળે, માને દીકરીનું પેટમાં બળે. મિત્રો, આપણને એમ થાય કે જગતમાં મા દીકરી જેવા કે ભાઈ બહેન જેવા કે બહેનો બહેનો વચારે જે સંબંધ છે એવો સંબંધ ક્યાંય નથી. એટલે તો મેં આ તણખોમાં ખબર અને અંતર વચ્ચે જગ્યા રાખી. એટલે ખબર છે પણ બે ખબર વચ્ચે અંતર છે. તો મિત્રો, આ તમને કેવું લાગ્યું એમાં તમે તમારા મિત્રોને શેર કરજો.